નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડી યુટ્યુબ ચેનલમાં. તમારા માટે ફરી વખત રિસ્ટોક માલ આવી ગયો છે પટોળાની અંદર. હવે તમારે છે ને બધી ડિઝાઇનો જોવાની છે. આમાંનો કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરી આપો એટલે તમને પ્રાઇસ ડિટેલ મળી જશે. એકદમ રિઝનેબલ રેટમાં છે. હેવી રેટમાં લેતા હોય તો થંભી જજો, સેમ ડિઝાઇનનું તમને મળી જવાની છે, બરોબર? મીડિયમ રેન્જમાં જુઓ. તો અમને રેટ જાણવી ને તો વોટ્સઅપમાં મેસેજ કરો. એકદમ લો રેટમાં છે ભાઈ. સિમ્પલ સાડી લો અને પટોળું લો, બંને રેટ એક જ થવાની છે તમારા માટે. જુઓ ભાઈ, બધી અવનવી ડિઝાઇનો છે. તમે જે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું કલેક્શન આવવાનું છે. આ કારણ કે આમનો સ્ક્રીનશોટ પણ તમારે લેવાનો છે અને વોટ્સઅપ નંબરમાં મોકલવાનો છે. જુઓ ભાઈ, છે ને બધી જ અવનવી ડિઝાઇનો. આવું જ બીજું કલેક્શન જોઈએ, કૈલાસ સાડી પેજને ફોલો કરો. શોપ ઉપર આવવું હોય તો આવી જાઓ. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીમાં કૈલાસ સાડી શોપ બગદાણાવાળાની આવી છે. અહીંયા આવીને તમે લાઈવ ખરીદી કરી શકો છો. અમારા શોપ ઉપર તમને પાંચસો રૂપિયાથી લઈને ત્રણ હજાર, પાંત્રીસો, ચાર હજાર રૂપિયા સુધીની બધી વેડિંગ કલેક્શન, સાબની, આ તે એ ટુ ઝેડ વસ્તુ તમને મળી જવાની છે. તમારે બીજે કશું પણ જવાની જરૂર નથી. જુઓ ભાઈ, અથવા અહીંયા શોપ ઉપર નથી આવી શકતા, નથી તમારી કને ટાઈમ, તો બી તમે ઘરે બેઠા મગાવી શકો છો. કોઈ ચાર્જ લાગશે નહીં, બરોબર? જો ભાઈ, આમ અમારી બીજી કોઈ સાડીઓ જોવે ને તો બી તમે છે ને અમારી યુટ્યુબ ચેનલની આઈડીમાં જાઓ, એમાંનો કોઈ પણ પીસ ગમે એનો સ્ક્રીનશોટ લઈ એ જ નંબરના સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મોકલી આપજો, એટલે તમને પ્રાઇસ ડિટેલ મળી જાય. ઇન્સ્ટાગ્રામમાં કૈલાસ સાડી પેજને હવે ફોલો ન કર્યું ને તો ફોલો કરી લેજો, કારણ કે ત્યાં રોજ માટે અમારી રીલ્સ આવે છે, એટલે તમને પણ સૌથી પહેલાં નોટિફિકેશન મળે. જો ભાઈ, પટોળાની ડિઝાઇનો એટલી સુપર હિટ છે ને ભાઈ, કારણ કે શોપ ઉપર કસ્ટમર ક્રાઉડ જ એટલું છે, પટોળું પટોળું જ કરે ભાઈ, બરોબર? તો હવે તમે શેની રાહ જુઓ ભાઈ? ઘરે બેઠા મગાવો, આપો ઓર્ડર. જુઓ, સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો જ છે. કપડું ક્વોલિટીની ગેરંટી અમારી છે ને ભાઈ, નફા સામે ભાઈ અમને નફરત છે, બરોબર? ગ્રાહકનો સંતોષ ને એ જ અમારો સાચો નફો છે. જુઓ, આ છે ભાઈ પટોળું. ફટાફટ છે ને પીસ બુક કરાવી લો, તમારા રિલેટિવમાં શેર કરી દો. શોપ ઉપર આવવું હોય તો આવી જાઓ, કોઈ ફ્રોડ નહીં થાય. ઘરે બેઠા તમને બેથી ત્રણ દિવસની અંદર મળી જશે. ફટાફટ તમારા રિલેટિવમાં શેર કરો. નવા છો ને તો પેલા સબસ્ક્રાઈબ કરી લો. Thank you.